નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ખંભાત શહેરની ગરીબ નગરપાલિકાની દયનીય પરિસ્થિતિને જોઈને ખંભાત શહેર કોંગ્રેસ પક્ષના આગેવાનો દ્વારા ખંભાત શહેરની બજારોમાં દુકાનો તેમજ ઘરે ઘરે ફરી ઉઘરાણું કરવામાં આવી રહેલ છે. દિન પ્રતિદિન કથળતી જતી ખંભાત નગરપાલિકા આજે લાચાર બનીને બેઠી છે, ત્યારે કોંગ્રેસના આગેવાનો દ્વારા આમ જનતા માટેના મુદ્દાઓ જેવા કે એક, ફાયર ફાઇટરના રિપેરિંગના ખર્ચ માટે નગરપાલિકા પાસે પૂરતા પૈસા નથી. બીજું, ખંભાત શહેરના જાહેર માર્ગો પર તેમજ અમુક વિસ્તારમાં પડી ગયેલા ખાડાઓ તેમજ રોડ બનાવવા માટે પણ નગરપાલિકા પાસે કોઈ પૈસા નથી. ત્રીજું, બિસ્માર હાલતમાં પડેલી એમ્બ્યુલન્સ પણ માટે ખંભાત નગરપાલિકા પાસે પૈસા નથી. ચોથું, નગરપાલિકાની દરેક ગાડીઓમાં પેટ્રોલ ડીઝલ નાખવા માટે પણ પૂરતા પૈસા નગરપાલિકા પાસે નથી. પાંચમું, પમ્પિંગ સ્ટેશનની મોટર રિપેર કરવા માટે પણ નગરપાલિકા પાસે પૈસા નથી. છઠ્ઠું, પેન્શનરોના પેન્શન ચૂકવવા માટે પણ ગરીબ નગરપાલિકા પાસે પૈસા નથી. સાતમું, ખંભાત શહેરના વિકાસ માટે જાહેર માર્ગ ઉપર પડેલ ખાડા તેમજ ખુલ્લી ગટરોને લઈ રેતી સિમેન્ટ માટે પણ નગરપાલિકા પાસે પૈસા નથી. વધુમાં ખંભાતની જનતાને આવશ્યક અને મૂળભૂત સેવા માટે નગરપાલિકા પાસે પૈસા નથી. જ્યારે ફજેતા અને તાઇફાઓ કરવા હોય છે ત્યારે ખંભાતની આ ગરીબ નગરપાલિકા પાસે કોણ જાણે ક્યાંથી પૈસા આવી જાય છે તે ખબર નથી પડતી. કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવવા છતાં પણ આ ભ્રષ્ટાચારી નગરપાલિકાના સત્તાધીશો દર વખતે ગરીબ દેખાઈ રહ્યા છે. જાગો ખંભાતની જનતા, જાગો. દિન પ્રતિદિન ખંભાત પ્રગતિ કરવાના બદલે અધોગતિ તરફ જઈ રહ્યું છે. રિપોર્ટર નયન પરમાર, ખંભાત.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.